શિવ પુરાણ ભાગ બ્યાસી. હિમવાન દ્વારા જાનનું સામયિક તથા સર્વને અભિનંદન અને વંદન. મેના દ્વારા નારદજીને બોલાવવા અને જાનીનો પરિચય પ્રાપ્ત કરવો તથા શિવ અને એમના ગણને જોઈ ભયથી મૂર્છિત થઈ જવું. બ્રહ્માજી કહે છે, ત્યાર પછી ભગવાન શિવે નારદજીને હિમાચલને ઘેર મોકલ્યા. એ ત્યાંની વિલક્ષણ સજાવટ જોઈને દંગ રહી ગયા. વિશ્વકર્માએ જે વિષ્ણુ, બ્રહ્મા વગેરે સમસ્ત દેવતા તથા નારદ વગેરે ઋષિઓની ચેતન જેવી જણાતી મૂર્તિઓ બનાવતી એ જોઈને તો દેવર્ષિ નારદ ચકિત જ થઈ ગયા. ત્યાર પછી હિમાચલે દેવર્ષિને જાન તેડી લાવવાને માટે મોકલ્યા. સાથે જે જાનની આગેવાની લેવા માટે મૈનાક વગેરે પર્વત પણ ગયા. ગિરિરાજ હિમવાને જ્યારે સાંભળ્યું કે સર્વવ્યાપી શંકર મારા નગર સમીપે આવી ગયા છે, ત્યારે એમને બહુ પ્રસન્નતા થઈ. ત્યાર પછી એમણે ઘણું બધું સામાન એકત્ર કરીને પર્વતોને બ્રાહ્મણને મહાદેવજીની સાથે વાર્તાલાપ કરવાને માટે મોકલ્યા. જાતે પણ ખૂબ ભક્તિપૂર્વક તે પ્રાણ પ્યારા મહેશ્વરના દર્શન કરવા માટે ગયા. એ સમયે એમનું હૃદય અધિક પ્રેમને કારણે દ્રવિત થઈ રહ્યું હતું કે પ્રસન્નતાપૂર્વક પોતાના સદભાગની પ્રશંસા કરી રહ્યા હતા. એ સમયે સમસ્ત દેવતાઓની સેનાને ઉપસ્થિત જોઈને હિમવનને બહુ જ વિસ્મય થયો અને એ પોતાની જાતને ધન્ય માનતા માનતા એમની સાથમે ગયા. દેવતાને પર એકબીજાને મળીને બહુ જ પ્રસન્ન થયા અને પોતાને કૃતકૃત્ય માનવા લાગ્યા. મહાદેવજીની સામે જોઈને હિમાલય એમને પ્રણામ કર્યા. સાથે જ સમસ્ત પર્વતોને બ્રાહ્મણોએ પણ સદાશિવની વંદના કરી. તે વૃષભ પર આરૂઢ હતા. એમના મુખ ઉપર પ્રસન્નતા સવારી હતી. તે વિવિધ પ્રકારના આભૂષણોથી વિભૂષિત હતા. એમનું શ્રીઅંગ અત્યંત કોમળ, નૂતન અને સુંદર રેશમી વસ્ત્રોથી સુશોભિત હતું. એમના મસ્તકનો મુકુટ ઉત્તમ રત્નોથી જડેલો હતો અને તે કારણે ખૂબ જ શોભી રહ્યો હતો. પાવન પ્રભાનો પ્રસાર કરતાં કરતાં હસી રહ્યા હતા. એમનું પ્રત્યેક અંગ ભૂષણ બનેલા સર્પોથી યુક્ત હતું અને એમની અંગકાંતિ બહુ જ અદ્ભુત જણાતી હતી. એ મહેશ્વરને સુરેશ ગણો હાથમાં ચામર લઈને હવા નાખી રહ્યા હતા, સેવા કરી રહ્યા હતા. એમની ડાબી બાજુએ ભગવાન વિષ્ણુ હતા અને જમણી બાજુ હું હતો. પાછળ દેવરાજ ઇન્દ્ર, અન્ય દેવતા વગેરે પણ પાછળ હતા. આજુબાજુ વિદ્યમાન હતા વિવિધ પ્રકારના દેવતા આદિ એ લોક કલ્યાણકારી ભગવાન શંકરની સ્તુતિ કર્યા કરતા હતા. એમણે શિક્ષાથી દિવ્ય ધારણ શરણ કરી રાખ્યું હતું. વાસ્તવમાં તો સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા સૌના ઈશ્વર ઉપાસને મનોવાંછિત વરદાન દેનારા, ભક્તોને આધીન રહેનાર, બધા ઉપર કૃપા કરનાર, પ્રકૃતિની પુરુષથી પણ વિલક્ષણ હિમવાને ભગવાન શિવના ડાબા ભાગમાં અચ્યુત શ્રી હરિના દર્શન કર્યા, જે વિવિધ પ્રકારના આભૂષણોથી વિભૂષિત હતા અને વિતાનંદ ગરુડની પીઠ પર બિરાજમાન હતા. હે મુનિ, ભગવાનની જમણી બાજુના ભાગમાં એમણે ચાર મુખયુક્ત મહાશોભાશાળી તથા પોતાના પરિવારથી સંયુક્ત મુજ બ્રહ્માને જોયા. ભગવાન શિવના સદાય અત્યંત પ્રિય અને આ બંને દેવેશ્વરના દર્શન કરી પરિવાર સહિત ગિરિરાજે આદરપૂર્વક પ્રણામ કર્યા. આ રીતે ભગવાન શિવની પાછળ આજુબાજુના ઊભેલા દીપ્તિમાન દેવતા વગેરેને પણ જોઈને ગિરિરાજે બધાને મસ્તક નમાવ્યું. ત્યાર પછી શિવની આજ્ઞાથી આગળ થઈને હિમવાન પોતાની નગરી ગયા. એમની સાથે મહાદેવજી ભગવાન વિષ્ણુ તથા સ્વયંભૂ બ્રહ્માની મુનિઓ અને દેવતાઓ સહિત શીઘ્રતાપૂર્વક ચાલવા લાગ્યા. હે મુનિ, એ અવસર પર એમના મનમાં ભગવાન શિવના દર્શન કરવાની ઈચ્છા થઈ, એટલે એમણે તમને બોલાવ્યા. એ સમયે ભગવાન શિવથી પ્રેરિત થઈને એમનો હાર્દિક અભિપ્રાય પૂર્ણ કરવાની ઈચ્છાથી તમે ત્યાં ગયા. મેના તમને પ્રણામ કરીને બોલ્યા, હે મુનિ, ગિરિજાના તમારા પતિના પહેલાં હું જોઈશ શિવનું રૂપ કેવું છે કે જેને માટે મારી દીકરી આવી તુષ્ટ તપસ્યા કરી છે. હે તા, તે સમયે ભગવાન શિવે પણ મેનાની અંદર રહેલા અહંકારને જાણીને શ્રી વિષ્ણુને મને અદ્ભુત લીલા કરતા બોલ્યા. શિવે કહ્યું, તથા આપ બંને મારી આજ્ઞાથી દેવતાઓ સહિત જુદા જુદા થઈને ગિરિરાજના દ્વારે જાઓ, હું પછીથી આવીશ. આ સાંભળીને ભગવાન શ્રી હરિ સર્વે દેવતાને બોલાવીને એવું જ કરવા કહ્યું. શિવના ચિંતનમાં તત્પર રહેનારા સમસ્ત દેવતાઓએ શીઘ્ર એવી જ વ્યવસ્થા કરીને ઉત્સુકતાપૂર્વક ત્યાંથી અલગ અલગ યાત્રા કરી. હે મિની, મેના પોતાના મકાનમાં સૌથી ઉપરના ભવનમાં તમારી સાથે નારદ સાથે ઊભા રહ્યા. એ સમયે ભગવાન વિશ્વેશ્વરે પોતાના એવી વ્યવસ્થા દેખાડ્યા જેથી મેનાના હૃદયને ઠોકર ઠેસ વાગી. સૌ પ્રથમ જાનના સમુદાયમાં વિવિધ વાહનો પર બિરાજિત ખૂબ જ જસ સજ ધજ વાજા ગાજા સાથે ધજાઓ ફરકવાતા વસુ વગેરે ગંધર્વાયા. પછી મણિ વિગ્રહ યશ, ત્યાર પછી ક્રમશઃ યમરાજ, નિવૃત્તિ, વરુણ, વાયુ, કુબેર, ઈશાન, દેવરાજ ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય, ભાગુ, આ બધા ઉત્તરોત્તર એક એકથી વિશેષ સુંદર શોભામય રૂપગુણથી સંપન્ન હતા. એમાંથી પ્રત્યેક દળમાં સ્વામીને જોઈને મેના પૂછી કે શું આ શિવ છે? નારદજી કહેતા, આ તો શિવના સેવકો છે. મેના સાંભળીને બહુ પ્રસન્ન થતા અને હર્ષમાં ને હર્ષમાં કહેતા, આ એમના સેવકો જ જ્યારે આટલા સુંદર છે તો એમના સૌના સ્વામી શિવ તો કોણ જાણે કેટલાય સુંદર છે. એ દરમિયાન ત્યાં ભગવાન વિષ્ણુ પધાર્યા. તે સંપૂર્ણ શોભાથી સંપન્ન શ્રીમાન નૂતન જલધરની જેમ શ્યામ તથા ચાર ભુજાથી સંયુક્ત હતા. એમનું લાવણ્ય કરોડ કંદર્પને રજા પ્રમાણે જેવું હતું. તે પિતાંબર ધારણ કરી પોતાની સહજ પ્રભાથી પ્રકાશિત થઈ રહેતા. એમના સુંદર નેત્ર ફૂલ કમળની જેમ શોભી રહ્યા હતા. પક્ષીરાજ ગરુડ એમનું વાહન હતું. શંખ, ચક્ર વગેરે લક્ષણથી યુક્ત મુકુટ વગેરેથી વિભૂષિત, વક્ષસ્થળમાં શ્રીવત્સનું ચિહ્ન ધારણ કરી શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ પોતાના જ અપ્રમેય પ્રભાપુંજથી પ્રકાશમાન હતા. એમને જોતા જ મેનાના નેત્ર ચકિત થયા. એ ખૂબ જ હર્ષથી બોલ્યા, જરૂર આજ મારી શિવના પતિ સાક્ષાત ભગવાન શિવ છે, એમાં સંશય નથી. હે મુનિ, તમે પણ લીલા કરવાવાળા જ છો ને? તેથી મેનાની આ વાત સાંભળીને એમને કહેવા લાગ્યા, હે દેવી, એ શિવાના પતિ નથી પરંતુ ભગવાન કેશવ હરિ છે. ભગવાન શંકરના સંપૂર્ણ કાર્યોના અધિકારી અને એમના પ્રિય છે પાર્વતીની પતિ જે વરરાજા શિવ છે, એમને તો આમનાથી પણ વધારે સમજો. એમની શોભાનું વર્ણન મારાથી થઈ શકે નહીં. બ્રહ્માજી કહે છે, હે નારદ, તમારી આ વાતને સાંભળીને મેનાએ શુભ લક્ષણા ઉમાને મહાન ધન વૈભવથી સંપન્ન સ્વભાવતીને ત્રણેય કુળ માટે સુખદાયીની માની. તે મુખ પર પ્રસન્નતા લાવીને પ્રીતિયુક્ત હૃદયથી પોતાના સૌભાગ્યનું વારંવાર વર્ણન કરતા બોલ્યા. મેનાએ કહ્યું, આ સમયે મેં પાર્વતીને જન્મ આપીને સર્વથા ધન્ય થઈ ગઈ.
હે ગિરેશ્વરી પણ ધન્ય છે તથા મારું સર્વ કંઈ ધન્ય થઈ ગયું છે. જે જે અત્યંત તેજસ્વી દેવતાઓને દેવેશ્વરોના મેં દર્શન કર્યા છે, એ સર્વના જે પતિ છે એ મારી પુત્રના પતિ થશે. એના સૌભાગ્યનું તો વર્ણન જ રીતે થાય. ભગવાન શિવને પતિરૂપે પ્રાપ્ત કરવા પાર્વતીના સૌભાગ્યનું સો વર્ષોમાં પણ વર્ણન થઈ શકે નહીં. બ્રહ્માજી કહે છે, હે નારદ, મેનાએ પ્રેમપૂર્વક હૃદયથી જેવી ઉપરયુક્ત વાત કહી તેટલામાં જ અદ્ભુત લીલા કરનારા ભગવાન રુદ્ર સામે જ આવી ગયા. હે તાત, એમના બધા જ ગણ રોજભૂતા મેનાના અહંકારને ચૂર્ણ કરી નાખનારા હતા. ભગવાન શિવ પોતે પોતાને માયાથી નિર્લિપ્ત થઈને નિર્વિકાર બતાવતા બતાવતા ત્યાં આવ્યા. હે મુને, એમને આવ્યા જાણીને તમે મેનાએ શિવાના પતિના દર્શન કરવા હતા એમને આ પ્રમાણે કહ્યું, હે સુંદરી, જુઓ, આ સાક્ષાત ભગવાન શંકર છે, જેમની પ્રાપ્તિ માટે શિવાએ વનમાં ભારે તપસ્યા કરી. તમારા આવા કથન પર મેનાએ બહુ પ્રસન્નતાથી અદ્ભુત આકારવાળા ભગવાન મહેશ્વર સામે જોયું. તે તો સ્વયંભૂત અદ્ભુત હતા જ, એમના અનુચર પણ બહુ અદ્ભુત હતા. એટલામાં જ રુદ્રદેવની પરમ અદ્ભુત સેના પણ આવી, જે ભૂત પ્રેત વગેરે સંયુક્ત તથા વિવિધ પ્રકારના ગણોથી સંપન્ન હતી. તેમાંથી તો કેટલાય વાવાઝોડાનું ધારણ કરીને આવ્યા હતા, કેટલાય ધજાના મર્મધની જેવો અવાજ કરતા હતા, કેટલાકના મોઢા વાંકા હતા તો કોઈ અત્યંત કરૂપ દેખાતા હતા, કેટલાક તો બહુ જ વિકરાળ હતા, કોઈના મોઢા દાઢી મૂછોથી ભરેલા હતા, કોઈ લંગડા, કોઈ આંધળા, કોઈ દંડ અને પાસ ધારણ કરીને આવ્યા હતા, કોઈના હાથમાં મૃદુગર તો કેટલાક પોતાના વાહનોને ઉપર ધાત ચલાવી રહ્યા હતા, કોઈ સિંગી, કોઈ ભરું, કોઈને કોઈ ગોમુખ વગાડતા હતા. ગણોમાંથી કેટલાકના તો મુખ જ નહોતા, કેટલાકના મુખ પાછળ ગોઠવાયેલા હતા અને ઘણા બધાને તો ઘણા બધા મુખ હતા. કેટલાક નેત્રહીન હતા તો કોઈને ઘણા નેત્રો હતા, કેટલાકને તો મસ્તક જ નહોતા અને કેટલાકને ખૂબ ખરાબ માથા હતા. હે તાત, તે વિકૃત આકારવાળા અનેક પ્રબળ ગણ મોટા વીર અને ભયંકર હતા, એમની કોઈ સંખ્યા નથી. હે મુને, તમે આંગળીથી નિર્દેશ કરીને રુદ્રગણો બતાવતા બતાવતા મેનાને કહેવા લાગ્યા, હે વરાનને, તમે પહેલાં ભગવાન હરના સેવકોને જુઓ, પછી એમના દર્શન કરો. એ અસંખ્ય ભૂત પ્રેત વગેરે ગણોને જોઈને મેના તત્કાળ ભયથી વ્યાકુળ થઈ ગયા. એમની ટોચમાં ભગવાન શંકર પણ હતા, જે નિર્ગુણ હોવા છતાં પરમ ગુણવાન હતા. તેમણે વૃષભ પર સવારી કરી હતી. એમને પાંચ મુખ હતા અને પ્રથમ પ્રથમ મુખમાં ત્રણ નેત્ર હતા, જે એમને માટે ભૂષણનું કામ આપતા હતા. મસ્તક પર જડાજૂટ અને ચંદ્રમાનો મુગટ, દસ હાથ અને એમાંથી એકમાં કપાલ લીધું હતું. શરીર પર વ્યાઘ ચમડાનો દુપટ્ટો હતો અને હાથમાં પિનાક અને ત્રિશૂલ હતા. ખૂબ ભયાનક આકૃતિ, વિકરાળ અને હાથીના ચામડાનું વસ્ત્ર. આ બધું જોઈને શિવાની માતા ખૂબ જ ડર પામ્યા, ચકિત થઈ ગયા, વ્યાકુળ થઈને થરથર ધ્રુજવા લાગ્યા અને એમની બુદ્ધિ ચક્રાવે ચડી ગઈ. આ અવસ્થામાં તમે આંગળીથી નિર્દેશ કરતાં કરતાં એમને કહેવા લાગ્યા, આ જ છે ભગવાન શિવ. તમારી આ વાત સાંભળીને સતી મેના દુઃખથી ભરાઈ ગયા અને હવાના ઝોકાથી પડેલી લતાની જેમ તરત ભૂમિ પર પડી ગયા. આ કેવું વિકૃત દ્રશ્ય છે! હું દુરાગ્રહમાં પડીને ઠગાઈ ગઈ. આવું કહીને મેના તે જ ક્ષણે મૂર્છિત થઈ ગયા. ત્યાર પછી સખીઓએ જ્યારે વિવિધ પ્રકારના ઉપાય કરીને એમની સમુચિત સેવા કરી ત્યારે ગિરિરાજ પ્રિયા મેના ધીરે ધીરે ભાનમાં આવ્યા. ભાગ બ્યાસી પૂરો.